હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. વડોદરામાં શંકાસ્પદ મરચા પાવડરનો જથ્થો ઝડપાયો છે, જેમાં બસો કિલો શંકાસ્પદ ડુપ્લિકેટ મરચા પાવડરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. એસઓજી અને પાલિકાના આરોગ્ય વિભાગે સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું છે, જેમાં આ નકલી મરચા પાવડરનો મોટો ખુલાસો થયો છે. અમદાવાદના માધુપુરામાંથી મરચા લાવવાનો ખુલાસો થયો છે, જેમાં એકસો વીસ રૂપિયે કિલો મરચા પાવડર વેચાતા શંકાઓ ઊભી થઈ છે. જેમાં વડોદરાના હાથીખાના માર્કેટમાં શંકાસ્પદ મરચું ઝડપાયું છે, જેમાં બસો કિલો મરચા પાવડરના જથ્થા સાથે વેપારીએ પણ કબૂલાત કરી છે કે અમદાવાદના માધુપુરામાંથી મરચાં અને ધાણા પાવડર લાવે છે. રસ્તામાં અને સસ્તામાં મરચા પાવડર વેચાતા શંકાઓ ઊભી થઈ હતી, જેમાં એસઓજીએ બાતમીને આધારે દરોડો પાડતા ચોંકાવનારા ખુલાસા થયા છે. રાજ્યના નાગરિકોની જીવન જરૂરી ખાદ્ય ચીજ વસ્તુઓ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત કટિબદ્ધ છે. રાજ્યમાં ખાદ્ય ચીજોના નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ ખાદ્ય પદાર્થો બિન આરોગ્યપ્રદ હોય તેમનો પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ કાયદેસરની કાર્ય કોર્ટ કાર્યવાહી કરવામાં આવશે. તેમજ આ બાબતમાં આગળની ઝીણવટભરી તપાસ ચાલી રહી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.